જય શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે સરસ મજાની ઢોસા સ્ટફિંગ સેન્ડવીચ બનાવવાના છીએ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે બાળકોના લંચ બોક્સમાં આ બનાવી મૂકશો તો બાળક આખું લંચ બોક્સ ફિનિશ કરીને આવશે. તો ચાલો આપણે સ્ટફિંગ સેન્ડવીચ બનાવીએ. તેના માટે મેં એક વાટકી, મોટી વાટકી ઝીણો સૂજી લીધો છે. જો તમારે જાડો સૂજી હોય તો તેને મિક્સરમાં ક્રશ કરી લેવો. અને એક વાટકી ઝીણો સૂજી સામે આપણે અડધી વાટકી જેટલી મેં ખાટી છાશ લીધી છે. જેટલો સૂજી લો તેનું અડધા પ્રમાણમાં આપણે છાશ લેવાનું છે. જો તમારે છાશ ના લેવું હોય તો તમે દહીં પણ લઈ શકો છો, તેનું પ્રમાણ પણ અડધું જ રાખવાનું. અહીંયા મેં ખાટી છાશનો ઉપયોગ કર્યો છે. આને આપણે સારી રીતે એવું મિક્સ કરી લેશું. આપણે અત્યારે ખીરું એકદમ ઢીલું નથી કરવાનું. અહીં એક વાટકી જેટલું પાણી એડ કર્યું છે. તેને મિક્સ કરી આપણે આને અડધી કલાક સુધી રેસ્ટ આપવાનું છે ખીરાને. જો આટલું પલળે તેટલું જ પાણી અને છાશ એડ કરી તેને આપણે અડધી કલાક રેસ્ટ આપીશું, તેથી સૂજી સરસ મજાનું ફૂલી જાય. ત્યારે આપણે એક પેન લેશું, તેમાં ત્રણસો ગ્રામ જેટલા મેં બટેકા લીધા છે. બટેકાને બાફીને મેશ કરી લીધા છે. અહીં એક કપ ડુંગળી, એક કપ કેપ્સિકમ અને છથી સાત તીખા લીલા મરચાં લીધા છે. એક કપ ધાણા લીધા છે. એક પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારે એક ટીસ્પૂન જેટલું આપણે જીરું એડ કરવાનું છે અને બે ચમચી જેટલા આપણે સફેદ આખા તલ લેવાના છે. તલને ફૂટવા દેવાના છે. ત્યારે એક ટીસ્પૂન જેટલું આપણે આદુની પેસ્ટ એડ કરવાની છે અને છથી આઠ તીખા લીલા મરચાં એડ કરવાના છે. જો અહીંયા તમને જેટલું તીખું ભાવતું હોય તેટલા પ્રમાણે તીખાનું પ્રમાણ રાખવાનું છે. મરચાંનું પ્રમાણ એટલે વધારે ઓછું કરી શકો છો. ત્યારે આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન સાતવાની છે. ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારબાદ આપણે જે કેપ્સિકમ લીધું હતું તે એડ કરી લેશું. કેપ્સિકમ જલ્દી કૂક થઈ જાય ત્યારે તેમાં તેના માટે આપણે અડધી ટીસ્પૂન જેટલું આપણે મીઠું એડ કરવાનું છે, જેથી કુકિંગ પ્રોસેસ ફાસ્ટ થઈ જાય.
ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકી કેપ્સિકમ ચડે ત્યાં સુધી
મિનિટ સુધી આપણે ચડવા દેશું. એક મિનિટમાં સરસ આપણું મજાનું કેપ્સિકમ ચડી જશે. ત્યારે તેમાં મસાલા કરી લેશું. તેમાં એ અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો લેવાનો છે.
અને જે બટેકા બાફેલા હતા તે મેશ કરી તેમાં એડ કરી લેવાના છે. બધાને સારી રીતે એવું મિક્સ કરી નાખશું. સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. ત્યારે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અહીં આપણે કેપ્સિકમ અને ડુંગળીનો ભાગનું મીઠું એડ કરી લીધું હતું, એટલે મીઠું ધ્યાનથી એડ કરજો. અને એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનો છે. તેને પણ સારી રીતે એવું મિક્સ કરી લેવાનું છે. તો આપણું સરસ મજાનું સ્ટફિંગ તૈયાર છે. સરસ મજાનું સ્ટફિંગ તૈયાર છે. ત્યારે આપણે સૂજી ઢાંકેલી હતી તે જોશું તો સરસ મજાનો સૂજી આપણો ફૂલી ગયો છે. તેમાં આપણે એક ટીસ્પૂન જેટલું આદુની પેસ્ટ, કોરિયન્ડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અને આપણે એને સ્મૂથ ખીરું તૈયાર કરવાનું છે, તેથી આપણે એક વાટકી જેટલું પાણી એડ કર્યું છે. અહીંયા ઢોસાનું ખીરું તૈયાર કરતા હોય તેનાથી થોડું જાડું ખીરું રાખવાનું છે, બહુ પતલું નથી કરવાનું. સારી રીતે આપણે પાણીમાં મિક્સ કરી લેવાનું છે. જો આપણે આટલું સ્મૂથ ખીરું તૈયાર કરવાનું છે, ત્યાં તેમાં એક ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરીશું. અહીંયા ખાવાના સોડાની જગ્યાએ તમે ઈનો પાવડર પણ એડ કરી શકો છો. જો આપણે આટલું સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે. ત્યારે આપણે ઢોસાનો તવો લેશું. તેને આપણે ઢોસો પાથરતા હોય તેવી રીતે મીડિયમ સાઇઝનું પાથરવાનું છે, પણ આ ઢોસા કરતાં સહેજ જાડું રાખવાનું છે. જો આવી રીતે મીડિયમ સાઇઝનું જ પાથરવાનું છે અને થોડું જાડું રાખવાનું છે. ત્યાં ફરતી કોર તેલ સ્પ્રેડ કરીશું. ત્યારબાદ કિનારી એકદમ ચડી જાય ત્યાં સુધી તેને ચડવા દેવાનો છે. જો આવી રીતે કિનારો ચડી જાય ત્યારે તેમાં આપણે ગ્રીન ચટણી એડ સ્પ્રેડ કરવાની છે. અહીંયા ગ્રીન ચટણી મેં ફુદીનો, ધાણા, લીલા લીલા મરચાં, લસણ અને લીંબુ અને મીઠું નાખીને તૈયાર કરેલી છે. ત્યાં ટમેટો કેચઅપ એડ કરવાનો છે. બધાને સારી રીતે એવું સ્પ્રેડ કરી લેવાનું છે. હળવે હાથેથી કરવાનું જેથી ખીરું સ્પ્રેડ ના થાય. જ્યારે બટેકાનું સ્ટફિંગ તૈયાર કર્યું હતું તે પણ તેમાં સ્પ્રેડ કરી લેશું. જો આવી રીતે બધું હળવા હાથેથી કરવાનું છે. ત્યારે જે આપણે ખીરું ઉપરથી સ્પ્રેડ કરવાનું. થોડું ખીરું આપણે સ્પ્રેડ થશે, પણ આપણે ચમચા અને તવીથા મદદથી આપણે સેટ કરી લેવાનું છે.
આવી રીતે જો ત્યાર સુધી આપણે એ ખીરું એડ કર્યા પછી આપણે એક મિનિટ સુધી તેને કૂક થવા દેશું, તેથી ખીરું આપણું સેટ થઈ જાય. ત્યારે તેને હલકા હાથે તાવીતા અને ચપ્પુની મદદથી પલટાવી લેવાનું છે, હળવેકથી પલટાવવાનું છે. જો આવી રીતે થોડું ખીરું સ્પ્રેડ થશે પણ આપણે તેને તાવીથા મદદથી સેટ કરી લેવાનું. આવી રીતે નીચેથી પણ એકદમ ક્રિસ્પી એવું તૈયાર થવા દેવાનું. જો નીચેથી પણ સરસ મજાનું ક્રિસ્પી એવું તૈયાર થઈ ગયું છે. ત્યારે આપણે તેના ચાર ભાગ પાડી લેવાના છે સેન્ડવિચની જેમ. તમે કટરની મદદથી પણ કરી શકો છો. તો આપણું સરસ મજાનું ઢોસા સ્ટફિંગ સેન્ડવીચ તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.